મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટ આવે છે તે અપડેટ મળતી રહે. મિત્રો, આજે પહેલી ડિસેમ્બર એટલે કે આજના દિન વિશેષમાં આજે વિશ્વ aids દિવસ છે, BSF નો સ્થાપના દિવસ છે અને Sahityakar kakasaheb kalelkar ની જન્મજયંતિ છે. તે તમે અહીં જોઈ શકો છો કે world AIDS day, BSF નો સ્થાપના દિવસ છે અને કાકાસાહેબ કાલેલકરની જન્મજયંતિ છે. તો તેમના વિશે ડિટેલમાં માહિતી મેળવીશું. અહીં સ્પર્ધાત્મક પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાય છે તેના માટે તમને આ વિડીયો ખૂબ જ ઉપયોગી બની રહેશે. મિત્રો, આજે એક ડિસેમ્બર વિશ્વ aids દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અહીં લખેલું છે કે એક December world AIDS day. વિશ્વ aids દિવસની સંકલ્પના ઓગસ્ટ ઓગણીસો સત્યાસીમાં જેમ્સ બન તથા થોમસ નેટર દ્વારા આપવામાં આવી હતી. વિશ્વ aids દિવસને સૌ પ્રથમવાર વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં ઉજવવામાં આવ્યો હતો. AIDS એ હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસ એટલે કે એચઆઈવી નામના વાયરસથી ફેલાય છે. મિત્રો, તમે અહીં એચઆઈવીનું ફૂલ ફોર્મ આપેલું છે તે તમે જોઈ શકો છો અને વારંવાર પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે. એનું પૂરું નામ છે હ્યુમન ઇમ્યુનોડેફિશિયન્સી વાયરસ. AIDS એ એક જાતીય રોગ છે. એડ્સનું પૂરું નામ, તો એડ્સનું પૂરું નામ આપેલું છે કે એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ. હવે તમે જોઈ શકો છો મિત્રો, એક્વાયર્ડ ઇમ્યુનો ડેફિશિયન્સી સિન્ડ્રોમ. હવે એડ્સનું પણ ફૂલ ફોર્મ પૂછાઈ શકે છે, જે તમે સ્પેલિંગ સાથે જોઈ શકો છો. મિત્રો, જ્યારે બે હજાર ચોવીસમાં વિશ્વ aids દિવસની ઉજવણી કરવામાં આવી ત્યારે વર્ષ બે હજાર ચોવીસની થીમ રાખવામાં આવી હતી કે ટેક the right path. અહીં મિત્રો તમે જોઈ શકો છો કે ટેક the right path આ થીમ બે હજાર ચોવીસમાં રાખવામાં આવી હતી, જે પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. એચઆઈવી વિષાણુના શોધક કોણ છે? તો તેનો જવાબ આવશે રોબર્ટ કેલો. પોકાર અભિયાન શા માટે શરૂ કરવામાં આવ્યું? તો જવાબ આવશે એચઆઈવી અંગેની ગેરમાન્યતા દૂર કરવા માટે. આ પ્રશ્નો અગાઉ કોમ્પિટેટિવ એક્ઝામમાં પૂછાઈ ગયેલ છે. પહેલી ડિસેમ્બર પહેલી ડિસેમ્બર એટલે કે BSF Boarder of Security ફોર્સનો સ્થાપના દિવસ છે. મિત્રો, આજે પહેલી ડિસેમ્બરના રોજ બીએસએફનો સ્થાપના દિવસ છે. બીએસએફનું પૂરું નામ છે Boarder of Security Force. બીએસએફની સ્થાપના પહેલી ડિસેમ્બર ઓગણીસો પોસઠના રોજ કરવામાં આવી હતી. આ પણ પ્રશ્ન પૂછાઈ શકે તેવો છે. બીએસએફના સ્થાપક, તો બીએસએફના સ્થાપક છે ખુસરો ફરામજે રુસ્તમજી. નામ. બીએસએફનું હેડક્વાર્ટર ન્યૂ દિલ્હીમાં આવેલું છે. બીએસએફનો મોટો છે ડ્યુટી અન્ટો ડેથ એટલે કે જીવન પર્યંત કર્તવ્ય. હવે બીએસએફનો જે મોટો છે તેમાં લખેલું છે કે ડ્યુટી અન્ટો ડેથ એટલે કે જીવન પર્યંત કર્તવ્ય. બીએસએફના અધ્યક્ષ છે દલજીતસિંહ ચૌધરી.
બીએસએફ એ એક ભારતનું પ્રમુખ અર્ધસૈનિક બળ છે અને વિશ્વનું સૌથી મોટું સીમા રક્ષક બળ છે. મિત્રો, એ બીએસએફ જે છે આખા વિશ્વમાં સૌથી મોટામાં મોટું સીમા રક્ષક બળ છે. બીએસએફની જવાબદારી શાંતિના સમયમાં ભારતીય આંતરરાષ્ટ્રીય સીમાઓ પર નિરંતર નજર રાખવાની, ભારત ભૂમિની રક્ષા કરવાની અને આંતરરાષ્ટ્રીય અપરાધોને રોકવાની છે. પહેલી ડિસેમ્બર પહેલી ડિસેમ્બર એટલે કે સાહિત્યકાર કાકાસાહેબ કાલેલકરનો જન્મદિવસ. મિત્રો, આજે પહેલી ડિસેમ્બરના રોજ કાકાસાહેબ કાલેલકરની જન્મજયંતિ છે. તો તેમનો જન્મ એક ડિસેમ્બર અઢારસો પંચ્યાસીમાં મહારાષ્ટ્રના સતારા મુકામે થયો હતો. તેમનું પૂરું નામ છે દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર. તેઓ એક ગુજરાતી સાહિત્યકાર, નિબંધકાર, પ્રવાસ લેખક હતા. મિત્રો, તમે અહીં કાકાસાહેબ કાલેલકરનો ફોટો જોઈ શકો છો. કાકાસાહેબ કાલેલકરે પોતાનું પ્રાથમિક શિક્ષણ મરાઠીમાં પૂના ખાતે મેળવ્યું હતું. વર્ષ ઓગણીસો સાતમાં પૂનાની ફર્ગ્યુસન કોલેજમાંથી ફિલોસોફી વિષય સાથે બીએની પદવી મેળવી હતી. ગાંધીજી તરફથી તેઓને સવાઈ ગુજરાતીનું બિરુદ મળેલું હતું. મિત્રો, અહીં કાકાસાહેબ કાલેલકરનું જે બિરુદ છે સવાઈ ગુજરાતી, તે ગાંધીજી તરફથી તેમને મળેલું હતું. એટલે કે આ પણ પ્રશ્ન પૂછાઈ શકે કે કાકાસાહેબ કાલેલકરને સવાઈ ગુજરાતીનું બિરુદ કોણે આપ્યું હતું? તો જવાબ ગાંધીજી. સાહિત્ય જગતમાં લલિત નિબંધ ક્ષેત્રે કાકા સાહેબનું ઉત્તમ પ્રદાન ગણાય છે. મિત્રો, અહીં પણ પ્રશ્ન બની શકે છે કે સાહિત્ય જગતમાં કાકા સાહેબ કાલેલકરનું ઉત્તમ પ્રદાન શામાં છે? તો જવાબ આવે લલિત નિબંધ ક્ષેત્રમાં. તેઓનું સાહિત્ય ક્ષેત્રમાં શ્રેષ્ઠ પ્રદાનમાં તો કાકા સાહેબ કાલેલકરની જે શ્રેષ્ઠ કૃતિઓ છે તે જોઈશું. તો himalay no pravash, rakhdvano aanand, બ્રહ્મદેશનો પ્રવાસ, જીવનનો આનંદ, જીવન લીલા, જીવન વ્યવસ્થા, જીવન પ્રદીપ, ઓતરાતી દિવાલો, ઉગમણી દિવાલો, ઉગમણો દેશ, પૂર્વ આફ્રિકામાં, ગુજરાતમાં ગાંધીયુગ, જીવન સંસ્કૃતિ. તો મિત્રો, અહીં તમે પુસ્તક પણ જોઈ શકો છો કે himalay no pravash, rakhdvano aanand, જીવન લીલા, આ જે કૃતિઓ છે તે કાકા સાહેબ કાલેલકરની છે. આ ઉપરાંત પરમસખા મૃત્યુ, ગીતા ધર્મ, વિદ્યાર્થીઓને પત્રો વગેરે મુખ્યત્વે તેમની કૃતિઓ છે. વર્ષ ઓગણીસો ઓગણસાઠના ગુજરાતી સાહિત્ય પરિષદના વીસમા અધિવેશનમાં પ્રમુખ પણ હતા. વર્ષ ઓગણીસો ચોસઠમાં તેઓને પદ્મવિભૂષણનો ઇલકાબ મળેલ છે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે પદ્મવિભૂષણ જે કાકા સાહેબ કાલેલકરને ઓગણીસો ને ચોસઠમાં પદ્મવિભૂષણ મળ્યો છે.
વર્ષ ઓગણીસો પોસઠમાં તેમના નિબંધ સંગ્રહ જીવન વ્યવસ્થા માટે દિલ્હી સાહિત્ય અકાદમીનું પારિતોષિક પણ મળેલ છે. મિત્રો, જ્યારે ઓગણીસો પોસઠમાં તેમનો જે નિબંધ સંગ્રહ હતો જીવન વ્યવસ્થા, તેના માટે તેમને જે દિલ્હી સાહિત્ય અકાદમી હતું તેનું પણ પારિતોષિક તેમને મળેલ છે. વર્ષ ઓગણીસો પંચ્યાસીમાં ભારતીય ટપાલ વિભાગે તેમની યાદમાં સ્મારક ટપાલ ટિકિટ બહાર પાડી હતી. તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે પચાસ પૈસાની જે ટપાલ ટિકિટ છે, જે ઓગણીસો ને પંચ્યાસીમાં ભારતીય ટપાલ વિભાગે તેમની જે સ્મારક ટપાલ ટિકિટ તેમની યાદમાં સ્મારક ટપાલ ટિકિટ પણ બહાર પાડી હતી. વર્ષ ઓગણીસો નવમાં લોકમાન્ય તિલકના મરાઠી પત્ર રાષ્ટ્રમતમાં સેવાઓ તેમણે પણ આપી હતી. વર્ષ ઓગણીસો છત્રીસથી ભારતીય સાહિત્ય પરિષદના હિન્દી મુખપત્ર હંસના સંચાલનમાં એમણે સેવાઓ આપી હતી. વર્ષ ઓગણીસો સાડત્રીસથી ગાંધી વિચારધારાના પ્રચારાર્થે સર્વોદય નામનું સામયિક શરૂ કર્યું હતું. મિત્રો, અહીં પણ પ્રશ્ન પૂછાઈ શકે તેવો છે કે ગાંધી વિચારધારાના પ્રચારાર્થે કાકા સાહેબ કાલેલકરે કયું સામયિક શરૂ કર્યું હતું? તો જવાબ આવે સર્વોદય. તેમણે બે હજાર બસો એટલે કે બાવીસો માઇલ સુધીનો પગપાળા himalay no pravash કર્યો હતો. મિત્રો, જ્યારે કાકા સાહેબ કાલેલકરે બાવીસો માઇલ સુધીનો પગપાળા himalay no pravash કર્યો તેના પછી તેમને આ કૃતિ બહાર પાડેલી છે. અહીં કાકા સાહેબ kalelkar એમના લેખક છે. તેઓની જાણીતી કૃતિઓ himalay no pravash ઓગણીસો ચોવીસ અને rakhdvano aanand ઓગણીસો ત્રેપનમાં પ્રકાશિત થઈ હતી. મિત્રો, અહીં himalay no pravash એ કૃતિ છે કાકા સાહેબ કાલેલકરની. જ્યારે તમને પરીક્ષામાં પૂછાય કે કાશ્મીરનો પ્રવાસ કૃતિ કયા લેખકની છે, તો જવાબ આવે કવિ કલાપીની. આ બે પ્રશ્નમાં તમને ભૂલ થઈ શકે છે કે himalay no pravash એ કાકા સાહેબ કાલેલકરની કૃતિ છે, જ્યારે કાશ્મીરનો પ્રવાસ પરીક્ષામાં પૂછાય તો એ કૃતિ કવિ કલાપીની છે. કાકા સાહેબ કાલેલકરનું અવસાન એકવીસ ઓગસ્ટ ઓગણીસો એક્યાસીના રોજ થયું હતું. મિત્રો, અગાઉ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં કેટલાક પ્રશ્નો પૂછાય છે તે જોઈશું. સ્મરણ યાત્રા પુસ્તકના લેખક કોણ છે? તો જવાબ કાકા સાહેબ kalelkar. ગાંધીજીએ કાકા સાહેબ કાલેલકરને કયું બિરુદ આપ્યું હતું? જવાબ સવાઈ ગુજરાતી. ભારતના પ્રથમ પછાત વર્ગ કમિશનના અધ્યક્ષ કોણ હતા? જવાબ કાકા સાહેબ kalelkar. ગુજરાતી સાહિત્યમાં કાકા સાહેબ કાલેલકરનું કયા સાહિત્ય પ્રકારથી સ્થાન બનેલું છે? જવાબ આપશે નિબંધ.
મિત્રો, એ પહેલી ડિસેમ્બરના રોજ જે વિશ્વ aids દિવસ, BSF no Sthapna divas અને કાકા સાહેબ કાલેલકરની જન્મ જયંતિ હતી, તેને સંપૂર્ણ તમે માહિતી મેળવી છે. અહીં તેના વિશેથી અહીં ત્રણ પ્રશ્નો પૂછીશું, જે તમારે તેનો જવાબ કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. પહેલો પ્રશ્ન છે કે બીએસએફની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો એ ચાર ઓપ્શન આપેલા છે. ચાર ઓપ્શનમાંથી તમે જોઈ અને કમેન્ટ બોક્સમાં જવાબ જણાવી શકો છો. બીજો પ્રશ્ન, aids એ કયા વાયરસથી ફેલાય છે? અહીં ચાર ઓપ્શન પણ આપેલા છે, તેમાંથી તમે સાચો જવાબ કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને ત્રીજો પ્રશ્ન, નીચેનામાંથી કઈ કૃતિ કાકા સાહેબ કાલેલકરની નથી? તો અહીં ચાર ઓપ્શન આપેલા છે, તેમાંથી જે સાચો જવાબ આવશે તે તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનો રહેશે. મિત્રો, અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.